નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે એવું જ સમજવું, કારણ કે ચૈતર વસાવા જેલમાંથી બહાર 11 સપ્ટેમ્બર પહેલાં જ આવી ગયા છે. તેનું કારણ એ છે કે ચૈતર વસાવા વિધાનસભાના મોન્સૂન સત્રના કારણે 3 દિવસ માટે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા છે. તારીખ 8, 9 અને 10 આ તારીખોમાં ચૈતર વસાવા જેલની બહાર જ છે અને આ ન્યૂઝ સાંભળીને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી થશે ત્યારે ચૈતર વસાવા હાઈકોર્ટમાં હાજર થવું પડશે અને તે દિવસ તેમના પર કેસના નિર્દોષ સાબિત થશે. હાલમાં વિધાનસભાના મોન્સૂન સત્ર માટે ચૈતરભાઈ વસાવાને ગાંધીનગર જવાનું રહેશે. તો મિત્રો, તમને આ ન્યૂઝ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.